ગુજરાતમાં રાજ્યસભાની ચાર બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે આજે રાજ્યસભાના ચૂંટણી ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. ત્યારે હવે એવા સંકેતો જણાઈ રહ્યા છે કે ગુજરાતમાંથી ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીમાં ભાજપના ચારેય ઉમેદવારોને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ગુજરાતથી રાજ્યસભાના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. આ તરફ હવે રાજ્યસભાની ચૂંટણીમાં ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરનાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે. આ બધાની વચ્ચે અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ સમર્થન ન મળતા રદ થયું છે. રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. આ તરફ હવે ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ શકે છે. જો કે આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ડમી ઉમેદવાર રજની પટેલે ફોર્મ પરત ખેંચ્યું તો એક અપક્ષ ઉમેદવાર પરેશ મુલાણીનું ફોર્મ સમર્થન ન મળતા રદ થયું છે. જેથી હવે ભાજપમાંથી જાહેર કરાયેલ ચાર ઉમેદવારો રાજ્યસભામાં જશે. આ અંગે આજે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ભાજપમાંથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જશવંતસિંહ પરમારના નામ દાખલ કરવામાં આવ્યા છે. જોકે આ ચારેયની સત્તાવાર જીતની જાહેરાત આજે થશે. આ તરફ કોંગ્રેસ પાસે સંખ્યાબળ ન હોવાથી એક પણ ઉમેદવારો ફોર્મ ભરી શક્યા નથી. મહત્વનું છે કે ચાર બેઠકો માટે 144 સભ્યોના બળની જરૂર હોય છે. ભાજપ પાસે 156 બેઠકો છે. રાજ્યસભાની યોજાનાર ચૂંટણીમાં પ્રત્યેક ધારાસભ્યના મતનું મૂલ્ય 100 પોઈન્ટનું છે. ગુજરાતના વિધાનસભાની ચૂંટણી બાદ ચાર ધારાસભ્યના રાજીનામા બાદ હાલ 175 સભ્યોની સંખ્યા છે. 178 ધારાસભ્યોમાંથી ભાજપ પાસે હાલ 156 બેઠકો અને કોંગ્રેસ પાસે માત્ર 15 બેઠકો છે. વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ચાર, સમાજવાદી પાર્ટીના એક તેમજ અપક્ષના બે ધારાસભ્યો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.